નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હેઠળ એન્યુમરેશન ફોર્મ મેળવવા માટે કે પરત આપવા બાકી રહી ગયા હોય એવા મતદારો માટે ખાસ કેમ્પનું આયોજન કરાયું. ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર તારીખ 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 દરમિયાન મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં બીએલઓ દ્વારા ડોર ટુ ડોર જઈ મતદારોને એન્યુમરેશન ફોર્મની વહેંચણી, ભરાયેલા ફોર્મ પરત મેળવવાની કામગીરી થઈ રહી છે. કોઈ મતદાર એન્યુમરેશન ફોર્મ મેળવવા કે પરત આપવા બાકી હોય તો તેમણે 15/11/25 અને 16/11/25, 22/11/25 અને 23/11/25ના રોજ ખાસ કેમ્પનું આયોજન કરાયું છે. સુરત જિલ્લાના તમામ બીએલઓ સંબંધિત બૂથ ઉપર સવારે 9થી બપોરે 1 કલાક સુધી હાજર રહેશે. મતદારો મતદાન મથકની મુલાકાત લઈ બૂથ ઉપર હાજર રહેલા બીએલઓ પાસે પોતાના ફોર્મની વિગતો ભરી પરત કરી શકે છે. મતદારો આ સમય દરમિયાન બીએલઓની મદદથી મેપિંગ, લિંકિંગ કરાવી શકશે. જે મતદારો અથવા માતા પિતા, દાદા દાદીનું નામ વર્ષ 2002ની મતદાર યાદીમાં ન હોય એવા કિસ્સામાં પુરાવા રજૂ કરવા એ અંગે બીએલઓ પાસેથી માર્ગદર્શન પણ મેળવી શકશે.